નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Nikesh Patel education માં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનાર વિડીયોની માહિતી તમને મળતી રહે. પ્રશ્ન 4 અ, નીચેના દાખલા ગણો. 4માંથી 3 અને 12 ગુણના. પહેલો દાખલો છે, સમલંબ આકારના એક ખેતરની સમાંતર બાજુઓના માપ 72 મીટર અને 20 મીટર છે. આ બે સમાંતર બાજુઓ વચ્ચેનું લંબ અંતર 50 મીટર છે. આ ખેતરને સમથર કરવાનો ખર્ચ દર ચોરસ મીટર રૂપિયા 4 લેખે કેટલો થાય? તો મિત્રો, અહીંયા આપણને સમલંબ ખેતર આપેલું છે, એનું ક્ષેત્રફળ શોધવાનું. તો સૂત્ર મૂકીશું, સમલંબ ખેતરનું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા એચ એટલે ઊંચાઈ ગુણ્યા બે બાજુઓનો સરવાળો. તો 1/2 ગુણ્યા લંબ અંતર કેટલું આપેલું છે અહીંયા? 50. તો લેવાનું 50 ગુણ્યા બે બાજુ એટલે આપણને આપેલી છે અહીંયા 72 અને 28. અહીંયા આપણને 28 છે આપેલી, એ લેવાની. તો 72 વત્તા 28, તો 1/2 ગુણ્યા 50 ગુણ્યા 72 અને 28નો સરવાળો થશે 100. હવે 100 ના આવે પાડવા 50 ગુણ્યા 2, તો બે બે છેદ ઉડી જશે. તો 50 ગુણ્યા 50 અહીં લખવાનું, 50 ગુણ્યા 50, 50 ગુણ્યા 50નો ગુણાકાર કરતાં જવાબ આવશે 2500 મીટર વર્ગ. હવે ખર્ચ શોધવાનો છે, તો ખર્ચ બરાબર જે આ 2500 મીટર આવે લેવાના, ગુણ્યા કેટલા રૂપિયા હતા? 4. તો એને 4 વડે ગુણવાના, તો 2500 ગુણ્યા 4 કરતાં જવાબ આવશે 10,000 રૂપિયા. બીજો પ્રશ્ન છે, એક સમલંબ આકારના ખેતરનું ક્ષેત્રફળ 480 મીટર વર્ગ છે. તો આ ખેતરની સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર 15 મીટર છે અને સમાંતર બાજુઓમાંથી એક બાજુની લંબાઈ 20 મીટર છે. તો બીજી બાજુની લંબાઈ શોધો. આપણને બીજી બાજુની લંબાઈ શોધવાનું કીધું છે, તો આપણે ધારવું પડશે કે ધારો કે સમલંબ ચતુષ્કોણની બીજી સમાંતર બાજુની લંબાઈ એક્સ મીટર છે. માટે સૂત્ર મૂકીશું, સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા સમાંતર બાજુઓના સરવાળો ગુણ્યા ઊંચાઈ. તો આપણે ક્ષેત્રફળ આપણને આપેલું છે 480 મીટર વર્ગ, તો લેવાનું 480 બરાબર 1/2 ગુણ્યા સમાંતર બાજુઓનો સરવાળો આપણને એક જ બાજુ આપી છે લેવાની, કેટલી આપેલી છે આપણને અહીંયા આગળ એ લેવાની 20 આપેલી છે, 20 વત્તા આપણે એક ધારી છે એક્સ ગુણ્યા ઊંચાઈ લંબ અંતર કેટલું હતું 15, તો લેવાનું 15 બરાબર 480 ગુણ્યા 2 બરાબર અહીંયા 20 વત્તા એક્સ ગુણ્યા 15. હવે 480ને 2 વડે ગુણાકાર કરતાં જવાબ આવશે 960 બરાબર 20 વત્તા એક્સ ગુણ્યા 15.
માટે 960 ભાગ્યા 15 આ બાજુ આવશે, ભાગાકારમાં જશે, બરાબર 20 વત્તા એક્સ. હવે 960ને 15 વડે ભાગતા જવાબ આવશે 64 બરાબર 20 વત્તા એક્સ. હવે આ 20 આપણે આ બાજુ લાવીશું તો 64 માઇનસ આ બાજુ આવશે એટલે માઇનસ 20 થશે, બરાબર એક્સ. 64માંથી 20 જાય તો રહેશે 44 બરાબર એક્સ. માટે એક્સ બરાબર 44 મીટર બીજી બાજુનું માપ થાય. દાખલા નંબર 3, એક સમલંબ આકારના ખેતરનું ક્ષેત્રફળ 240 મીટર વર્ગ છે. આ ખેતરની સમાંતર બાજુઓ વચ્ચેનું લંબ અંતર 25 મીટર અને સમાંતર બાજુઓમાંથી એક લંબાઈ 15 મીટર, તો બીજી સમાંતર બાજુની લંબાઈ શોધો. તો આપણે ધારીશું, ધારો કે બીજી સમાંતર બાજુની લંબાઈ એક્સ મીટર છે, તો સૂત્ર મૂકવાનું સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા એચ ગુણ્યા બે સમાંતર બાજુઓનો સરવાળો. આપણને આપેલું છે ક્ષેત્રફળ એ લેવાનું, માટે 240 પછી બરાબર 1/2 ગુણ્યા આપણને ઊંચાઈ લંબ અંતર આપેલું 25 ગુણ્યા એક બાજુનું માપ આપ્યું છે 15 અને વત્તા બીજી ધારી છે આપણે એક્સ, તો એક્સ લેવાનું અહીંયા. તો 240 આ બે આ બાજુ આવશે એટલે ભાગાકારમાંથી ગુણાકારમાં આવશે 2 બરાબર 25 ગુણ્યા 15 વત્તા એક્સ. હવે 240ને 2 વડે ગુણતા જવાબ આવશે 480 બરાબર 25 ગુણ્યા 15 વત્તા એક્સ. હવે 480 અને 25 આ બાજુ ગુણાકારમાં આવશે ભાગાકારમાં, બરાબર 15 વત્તા એક્સ. 480ને 25 વડે ભાગતા જવાબ આવશે 19.2 બરાબર 15 વત્તા એક્સ. માટે 19.2, હવે 15 આ બાજુ આવશે એટલે માઇનસ કરવાનું, માઇનસ 15 બરાબર એક્સ. 19.2માંથી 15 બાદ કરતા જવાબ આવશે 4.2 બરાબર એક્સ. માટે એક્સ બરાબર 4.2 મીટર બીજી બાજુનું માપ. 4 નંબરનો દાખલો છે. સમલંબ આકારના એક ખેતરની બે સમાંતર બાજુઓના માપ 12 મીટર અને 18 મીટર છે. બંને સમાંતર બાજુઓ વચ્ચેનું લંબ અંતર 40 મીટર છે. આ ખેતરને સમતળ કરવાનો ખર્ચ દર ચોરસ મીટર રૂપિયા 8 લેખે કેટલો થાય? તો આપણે સૂત્ર મૂકીશું, સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા એચ ગુણ્યા બે બાજુઓનો સરવાળો. તો 1/2 ગુણ્યા આપણને લંબ અંતર આપ્યું હતું એચ ઊંચાઈ 40 ગુણ્યા બે બાજુઓનો સરવાળો એટલે 12 વત્તા 18. માટે અહીંયા જો છેદ ઉડશે, 20 ગુણ્યા 2 કરો એટલે બે બે છેદ ઉડી જાય, તો 20 ગુણ્યા 2નો 12 અને 18નો સરવાળો થશે 30. 20 ગુણ્યા 30 કરતાં જવાબ આવશે 600 ચોરસ મીટર. હવે ખર્ચ શોધવાનો, તો ખર્ચ બરાબર આપણે સીધું જ શોધી લેવાનું, જે 600 એ લેવાના ગુણ્યા કેટલા રૂપિયા હતા 8, તો અહીંયા 8 લખવાના. 600ને 8 વડે ગુણતા જવાબ આવશે 4800 રૂપિયા.
પ્રકરણ 10, સૂચના છે સાદુરૂપ આપો. પહેલો રકમ છે એની -7 ઘાત ભાગ્યા એની 15 ઘાત ભાગ્યા એની -6 ઘાત કૌંસની બહાર 4 ઘાત. હવે મિત્રો, આપણે આમાં શું કરવાનું છે? માઇનસવાળું જે પદ હોય, માઇનસ ઘાતવાળું, એ પદ અંશ છેદમાં લેવાનું અને ભાગાકાર પછી પણ જે પદ આવતું હોય આપણે છેદમાં લેવાનું રહેશે. તો અહીંયા એની -7 ઘાત છે એટલે આપણે છેદમાં લઈશું. પછી આ ભાગાકાર પછી પણ આવશે છેદમાં એની 15 ઘાત અને એની 2 ઘાત નીચે આપેલી જ છે. હવે ભાગાકાર પછીનું આ નીચે આવશે, બરાબર, પણ માઇનસ ઘાત છે એટલે પાછું આપણે અંશમાં લેવું પડશે. તો એની 6 ચોક 24 આપણે અંશમાં લઈ લઈશું. હવે એની 24 છેદમાં જો આધાર સરખો હોય એટલે આપણે ઘાતનો સરવાળો કરવાનો ગુણાકારમાં, તો એ લખીને 7 ને 15 ને 2 એનો સરવાળો થશે 24. હવે એની 24 ઘાત ભાગ્યા એની 24 ઘાત એટલે જવાબ આવશે 1. 2 નંબર, 3x minus 2 ઘાત કૌંસની બાર 2 ઘાત ગુણ્યા બીજા કૌંસમાં 2 એક્સની 3 ઘાત કૌંસની બાર 4 ઘાત ભાગ્યા કૌંસમાં 12 એક્સની 4 ઘાત કૌંસની બાર 2 ઘાત. હવે અહીંયા જો જે ઘાત 12 છે આપણે 3ની પણ ગણાશે, બરાબર, એટલે 3ની 2 ઘાત. હવે આ માઇનસ એટલે આપણે નીચે લેવું પડશે, તો એક્સની 2 દુ 4 ઘાત નીચે લઈશું, ગુણ્યા 2ની 4 ઘાત ગુણ્યા 3 ચોક એક્સની 12 ઘાત. પછી ભાગાકાર પછી નીચે લેવાનું છે આપણે, બરાબર. તો 12ના અવયવ પાડીશું 3 ગુણ્યા 2 ગુણ્યા 2, એની પર 2 2 ઘાત લખવાની, 2 2 અને 2, બરાબર, ગુણ્યા હવે એક્સની 4 દુ 8. હવે અહીંયા જુઓ 2ની 4 ઘાત ગુણ્યા એક્સની કેટલી થશે 12 અને અહીંયા 3ની 2 ઘાત છેદમાં એક્સની 12 ઘાત ગુણ્યા 3ની 2 ઘાત ગુણ્યા 2ની 4 ઘાત. હવે અહીંયા તમે જોશો તો જો 2ની 4 ઘાત સરખું, પછી એક્સની 12 ઘાત પણ એ છેદ ઉડી જશે, 3ની 2 ઘાત 3ની 2 ઘાત છેદ ઉડશે, તો આપણે જવાબ આવશે 1. 3 નંબર, કૌંસમાં એની 3 ઘાત બીની -2 કૌંસની બાર -2 ગુણ્યા એની 4 બીની 2 કૌંસની બાર 2 ઘાત ભાગ્યા એની 2 ઘાત બીની 8 ઘાત. તો અહીંયા જુઓ આ એની 3 ઘાત, બરાબર, અહીંયા 2 ઘાત છે એટલે 3 દુ 6 આપણે નીચે લેવી પડશે, કેમ કે એક માઇનસ અને એક પ્લસ એટલે ઋણમાં આવશે પણ એટલે આપણે નીચે લેવું પડશે એટલે ધન થઈ જાય. તો એની 6 ઘાત. હવે બીની 2 ને 2 4 અંશમાં લેવાનું, કેમ કે બે ઋણ પૂર્ણાંકોનો સરવાળો ધન પૂર્ણાંક થઈ ગયો, ગુણ્યા એની 4 દુ 8 ગુણ્યા બીની 2 દુ 4, ભાગાકાર પછીનું છેદમાં લેવાનું, તો એની 2 ઘાત ગુણ્યા બીની 8 ઘાત. હવે અહીંયા જુઓ બી સરખો છે તો 4 ને 4 8, બીની 8 ઘાત ગુણ્યા એની 8 ઘાત, છેદમાં પણ એની 6 ને એની 2 એટલે એની 8 ઘાત ગુણ્યા બીની 8 ઘાત. અહીંયા બીની 8 બીની 8 સરખી, એની 8 અને એની 8 સરખી એટલે જવાબ આવશે 1.
4 નંબર, કૌંસમાં બે એક્સની માઇનસ બે ઘાત કૌંસની બહાર બે ઘાત ગુણ્યા બીજા કૌંસમાં બેની બે એક્સની બે ઘાત કૌંસની બહાર ત્રણ ઘાત ભાગ્યા કૌંસમાં ચાર એક્સની ત્રણ ઘાત કૌંસની બહાર બે ઘાત. તો અહીંયા જો બેની બે ઘાત અંશમાં રહેશે, આ માઇનસવાળું છે એટલે નીચે જશે, એક્સની બે દુ ચાર ઘાત, પછી ગુણ્યા બેની ત્રણ ઘાત અંશમાં રહેશે, ગુણ્યા એક્સની ત્રણ દુ છ એ ઉપર અંશમાં રહેશે, ભાગાકાર પછીનો નીચે આવશે. તો ચારના આપણે અવયવ પાડી દઈશું બે ગુણ્યા બે. હવે ચારની પર બે ઘાત ગણાય તો એના અવયવ પર બે બે અહીંયા લખી દેવાના, ગુણ્યા એક્સની ત્રણ દુ છ. હવે જો અહીંયા બે બે વખત સરખો જ છે, બરાબર, તો એક જ વખત લખવાના, એનો ઘાતનો સરવાળો ત્રણ ને બે પાંચ ગુણ્યા એક્સની છ ઘાત. છેદમાં જુઓ એક્સની ચાર ઘાત ગુણ્યા બે એની કેટલી ઘાત થશે, બે ને બે ચાર ને અહીંયા પાંચ 10. તો હવે અહીંયા જુઓ બેની પાંચ, એમાંથી માઇનસ આપણે આ ચાર કરવાના, એક્સની 10 મોટી છે એમાંથી આ છ બાદ કરવાની, તો બેની પાંચમાંથી ચાર જાય એટલે બેની એક ઘાત, એટલે આપણે બે જ લખાય. એક્સની 10માંથી છ બાદ કરતા જવાબ આવશે એક્સની ચાર ઘાત. હવે પ્રકરણ 11, 1 નંબર, નીચેના દરેક કોષ્ટકનું અવલોકન કરી આપેલા પ્રમાણ સમપ્રમાણ છે કે કેમ તે શોધો. અહીં આપણને 1 નંબરનું આ કોષ્ટક આપેલું છે. તો અહીંયા એક્સ વાય એ 10, 15, 20, 30, 40, 50, 60, 70, 80, 90. તો અહીંયા એક્સ વાય છે તો આપણે આનું નામ આપી દેવાની x1 x2, અહીંયા Y x2 y2, x3 y3, x4 y4 અને x5 ને y5. તો આપણે આનું શોધવાનું છે એટલે આપણે લઈશું x1 y1 બરાબર એનું જે માપ છે એ લેવાનું 10 ભાગ્યા 15. 10ના અવયવ પડશે 5 ગુણ્યા 2, આના પડશે 5 ગુણ્યા 3, 5 5 સામાન્ય છેદ નીકળી ગયા તો જવાબ આવશે 2 તૃતીયાંશ. પછી x2 y2 લખવાનું, x2 y2માં આવશે 20 ભાગ્યા 30, તો અહીંયા 0 0 છેદ ઉડશે એટલે જવાબ આવશે 2 તૃતીયાંશ. પછી x3 y3, તો એમાં છે 40 અને 50, તો 40 અને છેદમાં 50 લેવાના, 0 0 છેદ ઉડી જાય એટલે જવાબ આવશે 4 પંચમાંશ. પછી x4 y4, x4 y4માં 60 ભાગ્યા 70, તો 0 0 ઉડશે એટલે 6 સપ્તમાંશ જવાબ આવશે. પછી x5 y5, એમાં 80 છેદમાં 90, 0 0 ઉડી જાય તો 8 નવમાંશ. તો મિત્રો તમે જુઓ અહીંયા બધા જવાબ કેવા આપણને છેદ ઉડતા જવાબ બધા અલગ અલગ મળ્યા. કેવા મળ્યા? અલગ અલગ હોય તો લખવાનું સમપ્રમાણ નથી.
બીજા નંબરનું છે એક્સ વાય, અહીંયા 8, 16, 18, 54, 22, 33, 48, 60, 75, 105. આપણે એક્સ વન વાય વન લખ્યું નથી, તમારે લખવું હોય તો લખી શકાય, એમ એમ સીધું લખશો તો પણ ચાલશે. તો આપણે એક્સ વન વાય વન, તો એમાં આવશે 8 ભાગ્યા 16. તો 16ના આવે પડશે 8 ગુણ્યા 2, એટલે 8 8 છેદ ઉડશે, તો અંશમાં કંઈ ના હોય તો એક લખવાનું, છેદમાં વધ્યા 2, એક દૂત્યાંશ જવાબ આવ્યો. પછી એક્સ ટુ વાય ટુ, એમાં આવશે 18 છેદમાં 54. તો 54 ના હોય આપણે પાડીએ તો 18 ગુણ્યા 3 થાય, તો 18 18 છેદ ઉડી જાય, તો અંશમાં કંઈ ના હોય તો એક લખવાનું, છેદમાં વધ્યા 3, એક તૃતીયાંશ જવાબ. પછી એક્સ થ્રી વાય થ્રી, એક્સ થ્રી વાય થ્રીમાં આવશે 22 છેદમાં 33. તો આના 11 તો 22 થાય, આના 11 તરી 33, 11 11 સામાન્ય છેદ નીકળી જાય તો બે તૃતીયાંશ જવાબ. ચોથું છે એક્સ ફોર અને વાય ફોર, તેમાં આવશે 48 ભાગ્યા 60. 48ના 12 ચોક 48 અને 60ના 12 પંચા 60. 12 12 સામાન્ય છેદ નીકળી જાય તો ચાર પંચમાંશ લખવાનું, ચાર પંચમાંશ એ જવાબ. પછી એક્સ ફાઇવ વાય ફાઇવ, એમાં આવશે 75 છેદમાં 105. તો 75ના આવે પડશે 15 પંચા, 105ના 15 ગુણ્યા 7, 15 15 સરખી સંખ્યા છેદ ઉડી જાય તો જવાબ આવ્યો પાંચ સતમાંશ. હવે મિત્રો, અહીંયા પર તમે જુઓ, બધા જવાબ કેવા છે? અલગ અલગ જવાબ મળ્યા. કેવા મળ્યા? અલગ. તો લખવાનું સમપ્રમાણ નથી. ત્રીજા નંબરનું કોષ્ટક છે એક્સ વાય, અહીંયા 20, 50, 24, 60, 28, 70, 32, 80, 38, 95. તો આપણે એક્સ વન વાય વન, એમાં આવશે 20 છેદમાં 50, તો 0 0 છેદ ઉડી જાય તો બે પંચમાંશ જવાબ આવ્યો. પછી એક્સ ટુ વાય ટુ, એમાં આવશે 24 છેદમાં 60, તો 24 છેદમાં 60 લખવાના. 24ના આવે પડે 12 દુ 24, 60ના આવે પડે 12 પંચા 60, 12 12 સામાન્ય છેદ નીકળી જાય તો જવાબ વધ્યો બે પંચમાંશ, તો લખવાનું બે પંચમાંશ. પછી એક્સ થ્રી વાય થ્રી, એમાં આવશે 28 છેદમાં 70. 28ના આવે 14 ગુણ્યા 2 પડશે, 70ના 14 ગુણ્યા 5 પડશે, 14 14 સામાન્ય નીકળી જાય તો બે પંચમાંશ એ જવાબ. પછી એક્સ ફોર વાય ફોર, એમાં આવશે 32 છેદમાં 80. તો 32ના આવે 16 દુ 32 અને 80ના આવે 16 પંચા 80. 16 સામાન્ય છેદ નીકળી જાય તો બે પંચમાંશ વધ્યો, તો લખવાનું બે પંચમાંશ. પછી એક્સ ફાઇવ વાય ફાઇવ, તો એમાં આવશે 38 છેદમાં 95. 38ના આવે 19 દુ 38, 95ના 19 પંચા 95. 19 સામાન્ય છેદ નીકળી જાય તો બે પંચમાંશ, તો લખવાનું બે પંચમાંશ. તો મિત્રો, તમે અહીંયા જુઓ તો બે પંચમાંશ, બે પંચમાંશ, બે પંચમાંશ, અહીંયા બે પંચમાંશ, બધા જવાબ સરખા આવ્યા, તો આપણે લખવાનું કે સમપ્રમાણ છે.
4 નંબરના કોષ્ટકમાં એક્સ વાય 12, 18, 30, 45, 36, 54, 40, 60, 44, 66. તો આપણે એક્સ વન વાય વન લખવાનું, એમાં લેવાનું 12 છેદમાં 18. 12ના આવે 6 દુ 12, 18ના આવે 6 તરી 18. 6 6 સામાન્ય છેદ નીકળી જાય તો 2 તૃતીયાંશ લખવાનું, 2 તૃતીયાંશ. પછી એક્સ ટુ વાય ટુ, તો એમાં આવશે 30 છેદમાં 45. 30ના આવે 15 ગુણ્યા 2, 45ના આવે 15 ગુણ્યા 3. તો 15 15 છેદ ઉડી જાય તો 2 તૃતીયાંશ એ લખવાનું, 2 તૃતીયાંશ જવાબ. પછી એક્સ થ્રી વાય થ્રી, એમાં આવશે 36 છેદમાં 54. 36ના આવે 18 દુ 36, 54ના આવે 18 તરી 54. 18 18 સામાન્ય છેદ નીકળી જાય તો જવાબ વધે 2 તૃતીયાંશ લખવાનું, 2 તૃતીયાંશ. પછી એક્સ ફોર વાય ફોર, તો 40 છેદમાં 60. 40ના આવે 20 દુ 40, 60ના 20 તરી 60. 20 સામાન્ય છેદ નીકળી જાય તો 2 તૃતીયાંશ, તો લખવાનું 2 તૃતીયાંશ. એક્સ ફાઇવ વાય ફાઇવ, તો 44 છેદમાં 66. 44ના 11, અરે 22 દુ 44, 66ના 22 તરી 66. 22 સામાન્ય છેદ નીકળી જાય તો 2 તૃતીયાંશ, તો લખવાનું 2 તૃતીયાંશ. તો અહીંયા પણ તમે જુઓ મિત્રો, બધા જવાબ કેવા આવ્યા? સરખા આવ્યા, તો લખવાનું સમપ્રમાણ છે. 2 નંબરની સૂચના છે, નીચેના દાખલા ગણો. તો એક ખેડૂત પાસે 20 પશુઓને 6 દિવસ સુધી ખવડાવી શકાય તેટલો ઘાસચારો છે. જો તેની પાસે 10 પશુઓ વધારે આવે તો આ ઘાસચારો કેટલા દિવસ ચાલશે? તો મિત્રો, એની પાસે 20 હતા તો 6 દિવસ ચાલતો હોય અને એની પાસે 10 પશુ વધુ આવે એટલે 20 ને 10નો સરવાળો થાય એટલે 30 પશુ લેવાના. તો અહીં વ્યસ્ત પ્રમાણ થાય. તો આપણે વ્યસ્ત પ્રમાણ સૂત્ર મૂકવાનું, એક્સ વન ગુણ્યા વાય વન બરાબર એક્સ ટુ ગુણ્યા વાય ટુ. હવે એક્સ વન એટલે જે 20 હતા એ લેવાના, ગુણ્યા વાય વનની જગ્યાએ 6 બરાબર એક્સ ટુની જગ્યાએ આપણે 20 ને 10નો સરવાળો કરીને 30 લખવાના, 10 નહીં લખવાના, આપણે 30 કરવાના, ગુણ્યા વાય ટુ શોધવાનું છે આપણે. માટે વાય ટુ બરાબર આ 20 ગુણ્યા 6 અંશમાં રહેશે, એના 30 છેદમાં આવશે. તો 20ના આવે 10 ગુણ્યા 2, 30ના આવે 10 ગુણ્યા 3, 10 છેદ ઉડી જાય. પછી 6ના આવે પાડવાના 3 ગુણ્યા 2, તો 3 3 છેદ ઉડી જાય. તો અંશમાં શું વધ્યું? 2 ગુણ્યા 2, તો લખવાનું 2 ગુણ્યા 2, 2 દુ 4 દિવસ ચાલે. બીજો દાખલો, 20 કડિયાને એક દિવાલ ચણતા 6 દિવસ લાગે છે, તો 30 કડિયાને આ દિવાલ ચણતા કેટલા દિવસ લાગે? તો મિત્રો, અહીંયા જો 20 કડિયા કામ કરે તો 6 દિવસમાં પૂરું થાય અને 30 કડિયા કરે તો કેટલા દિવસમાં? તો કડિયા વધ્યા તો દિવસો ઘટશે, એટલે અહીંયા વ્યસ્ત પ્રમાણ છે, તો એ લખવાનું એ વ્યસ્ત પ્રમાણ થાય. તો સૂત્ર મૂકવાનું એક્સ વન ગુણ્યા વાય વન બરાબર એક્સ ટુ ગુણ્યા વાય ટુ. એક્સ વનમાં આવશે 20 ગુણ્યા વાય ટુમાં આવશે 6 બરાબર એક્સ ટુમાં આવશે 30 ગુણ્યા Y2 આપણે શોધવાનું. માટે Y2 બરાબર 20 ગુણ્યા 6 અંશમાં લેવાના, આ 30 આવશે છેદમાં. તો 20ના અવયવ પડશે 10 દુ, આના પડશે 10 તરી, 10 છેદ ઉડી જાય. તો અહીંયા 3ના છેદ ઉડાડવા માટે 6ના અવયવ પણ 3 ગુણ્યા 2, તો 3 3 છેદ ઉડી જાય. તો નીચે છેદમાં કંઈ વધ્યું નહીં, અંશમાં શું વધ્યું? 2 ગુણ્યા 2, તો લખવાનું 2 ગુણ્યા 2 બરાબર 4 દિવસ લાગે. 3 નંબર, 12 કિગ્રા ગોળની કિંમત રૂપિયા 540 છે, તો 9 કિગ્રા ગોળની કિંમત કેટલી થાય? તો મિત્રો જો અહીંયા 12 કિગ્રા ગોળ હતો તો 540 રૂપિયા. હવે ગોળ ઓછો લઈએ છીએ તો કિંમત પણ ઓછી થવાની, એટલે સમપ્રમાણ થાય. તો અહીંયા સમપ્રમાણ થાય, સમપ્રમાણ સૂત્ર લખશું x1 ભાગ્યા Y1 બરાબર x2 ભાગ્યા Y2. X1માં લઈશું આપણે 12, Y2માં લઈશું 540 બરાબર અહીંયા x2માં લઈશું 9 અને Y2 આપણે શોધવાનું. તો માટે Y2 બરાબર આ ક્રોસ ગુણાકાર અંશમાં લેવાનું, 540 ગુણ્યા 9 અંશમાં લેવાના, આ 12 આવશે છેદમાં. તો 540ને આપણે 12 વડે ભાગતા એના અવયવ પડશે 45 ગુણ્યા 12, તો 12 12 છેદ ઉડી ગયા. તો અંશમાં શું વધ્યું? 45 ગુણ્યા 9, તો લખવાનું 45 ગુણ્યા 9, એનો ગુણાકાર કરતા જવાબ આવશે 405 રૂપિયા થાય. 4 નંબર, 6 મીટર કાપડની કિંમત રૂપિયા 480 છે, તો 11 મીટર કાપડની કિંમત કેટલી થાય? મિત્રો જો અહીંયા 6 મીટર કાપડ લેવું હોય તો 480, હવે કાપડ આપણે વધારે લઈએ છીએ તો પૈસા પણ વધારે થાય. તો શું થયું? સમપ્રમાણ. તો લખીશું અહીં સમપ્રમાણ થાય. તો સમપ્રમાણ સૂત્ર મૂકવાનું x1 ભાગ્યા Y1 બરાબર x2 ભાગ્યા Y2. હવે x1ની જગ્યાએ લેવાના 6, Y1માં લેવાનું 480 બરાબર x2માં લેવાના 11 અને Y2 આપણે શોધવાનું. માટે Y2 બરાબર 480 ગુણ્યા 11 અંશમાં લેવાના, આ 6 આવશે છેદમાં. તો 480ના અવયવ પાડીએ તો 80 ગુણ્યા 6 થાય, તો 6 6 છેદ ઉડી જાય. તો અંશમાં શું વધ્યું? 80 ગુણ્યા 11, તો અહીં લખી દેવાનું 80 ગુણ્યા 11, 80ને 11 વડે ગુણાકાર કરતા જવાબ આવશે 880 રૂપિયા. એ 11 મીટર કાપડની કિંમત થાય. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ.